ભલે તમે ભૂખે મરી જજો પણ રક્ષાબંધન પર આ ત્રણ વસ્તુઓ પિયરમાંથી ક્યારે પણ ન લાવવી, નહીતર પતિ કંગાળ થઈ જશે. પરિણીત સ્ત્રીઓએ આ વિડિયોને ખાસ જોવો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. મિત્રો, આપ સૌનું ફરીથી આપણી Gujarati moral stories channel પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે રક્ષાબંધનના દિવસે આ વસ્તુઓને તમારા પિયરમાંથી ઘરે લઈ જાઓ છો તો તમારું આખું ઘર બરબાદ થઈ શકે છે અને તમારા પતિની અચાનક મૃત્યુ પણ થઈ શકે છે. મિત્રો, આજે અમે તમને જણાવીશું એવી કેટલીક વસ્તુઓ વિશે જેને રક્ષાબંધનના દિવસે જો કોઈ દીકરી પોતાના માયકેથી સાસરે લઈ જાય છે તો તેના ઘરનો નાશ નિશ્ચિત છે. પરંતુ તે પહેલા ચાલો જાણીએ રક્ષાબંધન વિશે. મિત્રો, આજનો આ વિડિયો ખૂબ જ ખાસ છે. ભક્તો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રા કાળમાં ભૂલથી પણ ન ઉજવવો જોઈએ. મિત્રો, ભદ્રા કાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે ઘણી ગૂંચવણની સ્થિતિ છે. મિત્રો, આ વખતે ઘણા લોકોનું માનવું છે કે રક્ષાબંધન આઠ ઓગસ્ટે ઉજવવી જોઈએ, જ્યારે કેટલાક લોકોનું માનવું છે કે ન ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આવી સ્થિતિમાં આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવાશે અને તેની સાચી તારીખ શું છે, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ. સાથે જ આજે અમે તમને ભદ્રા કાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રા કાળનો પડછાયો રહેશે. તેથી રાખડી બાંધવા માટેનું શુભ મુહૂર્ત તમારે જાણવું ખૂબ જ જરૂરી છે. અને અમે એ પણ જણાવીશું કે રક્ષાબંધનના દિવસે પિયરમાંથી ભૂલથી પણ આ વસ્તુઓ સાસરિયામાં ન લાવવી જોઈએ. પરંતુ તે પહેલા મિત્રો, આપ સૌને એક નમ્ર વિનંતી છે કે તમે આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે આજની માહિતી ખૂબ જ જ્ઞાનવર્ધક અને કિંમતી માહિતી છે. સાથે જ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા જે પણ ઈષ્ટ દેવી દેવતાઓને સાચા હૃદયથી માનો છો તેમનું નામ પણ અવશ્ય લખજો. મિત્રો જુઓ, અમારું કામ તો છે ફક્ત તમને સાચી સલાહ આપવાનો અને અમે તો ફક્ત તમને સલાહ આપી શકીએ છીએ. હવે તમે આ સલાહને માનો કે ના માનો એ તમારી મરજી છે.
પરંતુ મિત્રો, અમે તો તમને ફક્ત એટલું જ કહીશું કે જો તમે અમારી આ વાતને માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે અને આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો પણ કરવો નહીં પડે. તો હવે આગળ તમારી મરજી કે તમે માનો કે ના માનો, તમે પોતે જ સમજદાર છો. તો ચાલો મિત્રો, આપ સૌનો વધુ સમય બગાડ્યા વિના શરૂ કરીએ આજનો આ વિડિયો. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની લાંબી આયુ તથા સ્વાસ્થ્યની કામના કરે છે અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. ભક્તો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રા કાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાય છે. તેથી ભૂલથી પણ ભદ્રા કાળમાં તમે તમારા ભાઈને રાખડી ન બાંધો. મિત્રો, આની પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે લંકાપતિ રાવણે પોતાની બહેન પાસે ભદ્રા કાળમાં જ રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ તેનો નાશ થયો હતો. આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજીએ શ્રાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે. તેથી તમે ભૂલથી પણ ભદ્રાના સમયે રક્ષાબંધનનો તહેવાર ન ઉજવો. અને રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ છે, જેમાંથી એક કથા મુજબ ભગવાન કૃષ્ણને યુદ્ધ દરમિયાન અંગૂઠે ઈજા થઈ ત્યારે દ્રૌપદીએ કપડાનો ટુકડો બાંધ્યો હતો. ત્યારે ભગવાન કૃષ્ણે જરૂર પડે ત્યારે સહાય કરવાનું વચન દ્રૌપદીને આપ્યું હતું. ભગવાન શ્રી હરિ વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરવા માટે માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. ત્યારે રાજા બલિએ રક્ષાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા હતા. તો આ રીતે રક્ષાબંધનનો પર્વ માતા લક્ષ્મી સાથે જોડાયેલો છે. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધે છે અને તેમની લાંબી આયુની કામના કરે છે. તેથી આ દિવસે ભાઈ બહેન બંનેએ સ્નાન વગેરે કરીને અને શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા. પરંતુ યાદ રાખો, શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમે પૂજાની થાળી જરૂર તૈયાર કરો અને તેમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે અને એક શુદ્ધ ઘીનો દીવો પણ જરૂર રાખો. મિત્રો, દીવો તમે ઈચ્છો તો લોટનો બનાવો કે માટીનો કે પિત્તળનો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો.
ભક્તો, હવે તમે આ પૂજાની થાળી સૌથી પહેલા ભગવાનને સમર્પિત કરો અને ભગવાનના કાંડે પહેલી રાખડી બાંધતા પહેલા મંદિરમાં રાખડી ચઢાવો. ત્યારબાદ તમે તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. મિત્રો, રક્ષાબંધનના દિવસે સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજાપાઠ થઈ જાય પછી ભગવાન ગણેશને રાખડી જરૂર બાંધો અને પછી અંતમાં ભાઈના કાંડા માટે થાળી સજાવો. પછી ભાઈને સૌથી પહેલા તિલક કરો અને તેમને રોલી, ચંદન અને અક્ષત લગાવો. તેમના પર થોડા ફૂલ છાંટો, જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટો અને અંતમાં ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડે રાખડી બાંધો અને ત્યારબાદ ભાઈનું મોઢું મીઠું કરાવો, સાથે જ ભાઈ માટે મંગલ કામના કરો. મિત્રો, રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે કે બહેન, તારી હું હંમેશા રક્ષા કરીશ, તારી દરેક જીદ પૂરી કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ, માતા પિતા નથી તો માતા પિતાની કમી પૂરી કરીશ, પિતા બનીને દરેક ઈચ્છા પૂરી કરીશ, માતા બનીને તારું પાલન પોષણ કરીશ અને બહેનોને ભેટ વગેરે જરૂર આપો. મિત્રો, ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. ભક્તો, વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો પર્વ શનિવારે નવ ઓગસ્ટે ઉજવાશે. પૂર્ણિમા તિથિ શરૂ થશે આઠ ઓગસ્ટે બપોરે બે વાગીને બાર મિનિટે અને સમાપ્ત થશે નવ ઓગસ્ટે બપોરે એક વાગીને ચોવીસ મિનિટે. મિત્રો, રક્ષાબંધનના અનુષ્ઠાનનો શુભ સમય નવ ઓગસ્ટે સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટથી બપોર સુધી રહેશે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પડછાયો રહેશે અને રક્ષાબંધન પર ભદ્રાનો પ્રારંભ સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટથી થશે, તે બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ કે સ્વર્ગ લોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, તેને શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં નથી આવતી. આખરે આપણે હિન્દુ છીએ તો દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન કરવું જ પડે. કોઈ શુભ કે અશુભ કાર્યને અવગણી શકાય નહીં. અને મિત્રો, રક્ષાબંધનના દિવસે સાંજે પંચક પણ છે. રક્ષાબંધનના દિવસે સાંજે પંચક લાગશે. પંચક સાંજે સાત વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટ સુધી રહેશે. પંચક લાગશે જે રાજ પંચક હશે. મિત્રો, આને અશુભ નથી માનવામાં આવતું, આ શુભ છે. અને તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સાત કલાક આડત્રીસ મિનિટનો સમય મળશે. ભક્તો, એ વાતનું ધ્યાન રાખો કે ભદ્રામાં રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો નાશ થાય છે.
તેથી આ સમયે ભાઈને ક્યારે રાખડી ન બાંધો, નહીં તો આખું ઘર પરિવાર કંગાળ થઈ શકે છે. મિત્રો, લંકાપતિ રાવણને આ જ સમયે રાખડી બાંધવામાં આવી હતી, તેથી તેના આખા કુળનો નાશ થયો. તેથી સમય મુજબ જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગળકારી રહેશે. મિત્રો, થોડું મુશ્કેલ જરૂર છે, પરંતુ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનો છે. ભક્તો, ઘણા લોકોમાં એવી પરંપરા છે કે તેઓ સૂર્યાસ્ત થયા પછી રક્ષાબંધનનો તહેવાર ઉજવતા નથી. તેથી ભક્તો, મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણું શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને તેનું ક્યારે અમંગળ નથી થતું. એવી બહેનનો ભાઈ જ્યાં પણ જશે, દિવસે દુગણી અને રાતે ચોગણી પ્રગતિ જ પામશે. એવો ભાઈ લાખો કરોડોમાં રમશે, ઋતબો, પૈસા, ધનદૌલત બધું જ કમાશે. રાહુ દોષ, પિતૃદોષ, નજર દોષ, મંગળ દોષ બધું જ તેનાથી દૂર રહેશે. ભક્તો, રક્ષાબંધનના દિવસે ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ, તે શુભ નથી માનવામાં આવતું. ભાઈના કાંડે હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. ભક્તો, રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે ભેટમાં બહેનને છરી, ચપ્પુ વગેરે ક્યારેય ન આપવું જોઈએ. આનાથી જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. આવી સ્થિતિમાં બહેનને સફેદ કપડું પણ ભેટમાં ન આપવું જોઈએ, કોઈ ચપ્પલ વગેરે પણ ન આપવું જોઈએ. ભેટમાં દક્ષિણા, સુંદર ભેટ જરૂર આપવી જોઈએ, કારણ કે એક પ્યારી બહેને પોતાના ભાઈને ભાઈનો દરજ્જો આપ્યો તો ભાઈ પોતાની બહેન માટે આટલું તો જરૂર કરી શકે. મિત્રો, આનાથી ઘણો સુકૂન અને સુખ મળે છે. મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેને રાખડી બાંધવા માટે ભાઈના ઘરે જાતે જવું જોઈએ. શાસ્ત્રો અનુસાર વેદ પુરાણોમાં એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધનના દિવસે જાતે નથી જતી અને ભાઈ બહેનના ઘરે આવે તો એ બહેનને દોષ લાગે છે. તેથી એવી પરંપરા છે કે રક્ષાબંધનના દિવસે ખાસ કરીને બહેને ભાઈના ઘરે જવું જોઈએ. પછી ભાઈ ગમે ત્યાં હોય, બહેને જવું જ જોઈએ. જો ભાઈ તમારી પાસે નથી કે વિદેશમાં રહે છે કે કોઈ કારણસર તમે ભાઈ પાસે જઈ શકતા નથી, તો તમે ભાઈના નામની રક્ષાબંધનની થાળી, એક રાખડી, મીઠાઈ, અક્ષત, રોલી, ચંદનનું તિલક ભગવાન ગણેશને પોતાના ભાઈ માનીને તેમના કાંડે બાંધો. તે રાખડી પોતે જ તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. પછી તમે શ્રી કૃષ્ણને બાંધો કે નારાયણને બાંધો, તમે જેના ભક્ત હો તેમના કાંડે બાંધો, તે રાખડી પોતે જ તમારા ભાઈના કાંડા સુધી પહોંચશે. અને આવી રાખડી, મનથી બાંધેલી રાખડી, સાચી શ્રદ્ધાથી બાંધેલી રાખડી પોતે ઈશ્વર તુલ્ય બની જાય છે.
મિત્રો, રક્ષાબંધનના દિવસે ખાવામાં શું શું બનાવવું જોઈએ, તો ચાલો તે વિશે જાણીએ. તો મિત્રો જુઓ, રક્ષાબંધનના સમયે લસણ ડુંગળી વગરનું ભોજન બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દેવશક્તિઓ ઈશ્વર પોતે પૃથ્વી પર ચાલીને આવે છે. તેઓ પણ પોતાના ભક્તો પાસે રાખડી બંધાવવા માટે પૃથ્વી પર પધારે છે અને તેમને ભોગ લગાવે છે. તેથી આવી સ્થિતિમાં જે ભાઈઓ હોય છે તેમનામાં સાક્ષાત ઈશ્વરનો વાસ થાય છે, ભગવાન ભાઈની અંદર વસે છે. તેથી લસણ, ડુંગળી, માંસ, મદિરા, સિગારેટ, ગુટખા વગેરે આ દિવસે ક્યારેય ન ખાવું જોઈએ, નહીં તો રક્ષાબંધન ખંડિત થઈ જશે, બહેનનું વ્રત તૂટી જશે. ખાવામાં પૂરી, ખીરમાં તમે રંગ પણ નાખી શકો, મીઠો હલવો, મીઠી સેવૈયા જરૂર બનાવો. કંઈક ને કંઈક મીઠું ઘરમાં જરૂર હોવું જોઈએ. મીઠું કારણ કે આ દિવસે સાક્ષાત ભાઈમાં ભગવાન વસે છે અને બહેનને ઢગલો આશીર્વાદ મળે છે, તો મીઠું તો જરૂર બનાવવું જોઈએ. કંઈ બનાવો કે ન બનાવો, પરંતુ મીઠી સેવૈયા જરૂર બનાવો અને ભગવાનને ભોગ લગાવો, ત્યારબાદ જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો. આ ખૂબ જ શુભ અને અત્યંત દુર્લભ મંગળકારી માનવામાં આવે છે. રસીલા બટાકાની શાક, ફૂલકોબીની શાક, કેળાની શાક, ચટપટા ફૂલકોબી બટાકા, મટર પુલાવ, પનીર પુલાવ અને ખીરાનું રાયતું બનાવી શકો. ઘરમાં આ દિવસે પાકું ભોજન જરૂર બનાવવું જોઈએ. આ દિવસે ઘરમાં તવો ન ચઢાવવો જોઈએ, કારણ કે તેને અશુભ માનવામાં આવે છે. કઢાઈ ચઢાવીને પાકું ભોજન જ બનાવો. મિત્રો, આને શાસ્ત્રો અનુસાર પાકું ભોજન માનવામાં આવે છે, જે તહેવારોના શુભ સમયે બનાવવામાં આવે છે. મિત્રો, આને સાક્ષાત ઈશ્વર ગ્રહણ કરે છે. ભગવાનને ભોગ અને રાખડી બાંધ્યા પછી, ત્યારબાદ મુહૂર્તના સમયે ભાઈના કાંડે રાખડી બાંધ્યા પછી જ બહેન પોતાનું વ્રત તોડે છે અને બહેને એક નિવાળો ભાઈને જરૂર ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનનું વ્રત સંપૂર્ણ કરવું જોઈએ. બહેનને એક નિવાળો જરૂર ખવડાવો, આનાથી પ્રેમ વધે છે અને ઈશ્વર ઢગલો આશીર્વાદ આપીને પોતાના સ્વર્ગ લોકમાં પાછા જાય છે. મિત્રો, એવું કહેવાય છે કે જે બહેન આ દિવસે ભાઈ માટે વ્રત નથી રાખતી, રક્ષાબંધન પર આમ જ રાખડી બાંધે છે, તો ભાઈની આયુ ઓછી થાય છે અને ઈશ્વર નારાજ થાય છે, તેમજ વ્રત ખંડિત થઈ જાય છે. તેથી કોઈ પણ ભાઈની બહેને આ દિવસે વ્રત જરૂર રાખવું જોઈએ, કારણ કે આનાથી ભાઈની આયુ વધે છે, પ્રેમ વધે છે, ઈશ્વર પ્રસન્ન રહે છે, નહીં તો રક્ષાબંધનનો કોઈ લાભ નહીં થાય. ભક્તો, જો રક્ષાબંધન શુક્રવારે આવે તો જે લોકો માતા સંતોષીનું વ્રત કરે છે તેમણે ઘરમાં ખાટું ન બનાવવું જોઈએ કે ખાટા પદાર્થનું ભોજન ન બનાવવું જોઈએ. ખાટી આંબલી, ખાટી આંબલીની ચટણી, પાણીપુરી, લીંબુ, ખાટી કેરી વગેરે ન ખાવું જોઈએ. મિત્રો, આનાથી માતા સંતોષી નારાજ થાય છે. જો તમે માતા સંતોષીનું વ્રત રાખો છો, પૂજાપાઠ કરો છો, તો થોડો સંયમ રાખો, નહીં તો માતા સંતોષી નારાજ થશે. માતા સંતોષીને ખાટા પદાર્થથી અત્યંત નફરત છે, તેઓ આ સહન નથી કરતા, કારણ કે જ્યારે શુક્રવારે રક્ષાબંધન આવે ત્યારે માતા સંતોષી પણ સક્રિય અવસ્થામાં હોય છે, કારણ કે શુક્રવાર માતા સંતોષીનો વાર છે. તેથી થોડા નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર એક એવો ઉપાય જો બહેન કરે તો તેને દુનિયાની કોઈ શક્તિ ધનવાન થતા રોકી શકતી નથી. આ ઉપાય અમારા ઘરે પણ કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે. જો વ્યવસાય મંદો ચાલતો હોય તો તે દોડવા લાગે છે, ઉડતા પક્ષીની જેમ વ્યવસાય દોડે છે. ભાઈને ક્યારે કોઈની નજર નથી લાગતી, દુર્ઘટનામાં તેનું મૃત્યુ નથી થતું. ભક્તો, આ ઉપાય કર્યા પછી ભાઈ બહેનનો પ્રેમ વધે છે. તો ભક્તો, તમારે શું કરવું તે ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા ભાઈને રાખડી બાંધ્યા પછી તમારા હાથમાં થોડા રૂપિયા લઈને મુઠ્ઠી બાંધો અને ભાઈની ઉપરથી સાત વખત ઉતારો કરો. જે પૈસા તમારી મુઠ્ઠીમાં હતા તે પૈસાથી રાખડી ખરીદો અને તે ખરીદેલી રાખડીને પીપળના ઝાડ પર બાંધો કે કોઈ ધાર્મિક ઝાડ પર બાંધો. ઝાડ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો અને ઝાડ પર રાખડી બાંધો. આનાથી તમારા ભાઈની રક્ષા થશે, જય પ્રાપ્ત કરશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંનેનું કલ્યાણ થશે, ભલું થશે. ભાઈને નજર, કાળસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ, શનિ દોષ, ભયંકર ગરીબીનો દોષ ક્યારેય નહીં લાગે. ભક્તો, આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યયન નંબર ચોપનમાં સ્પષ્ટ લખેલો છે. જો રક્ષાબંધનના દિવસે આ ઉપાય કરવામાં આવે તો સાક્ષાત ભાઈને ધનવાન થતા કોઈ રોકી શકતું નથી. દિવસે દુગણી અને રાતે ચોગણી પ્રગતિ થાય છે. બહેનનો ભાઈ પ્રત્યેનો પ્રેમ જળવાઈ રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો. ભક્તો, આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધનના દિવસે જ કરવામાં આવે છે અને વર્ષમાં એક જ વખત આવે છે. ભક્તો, આ ઉપાયથી કોણ જાણે તમારું ભાગ્ય ચમકી જાય, કારણ કે આપણે નથી જાણતા કે ક્યારે કોનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય. અને સાચા હૃદયથી કરેલો ઉપાય સ્વયં ઈશ્વર પણ નિષ્ફળ નથી કરતા. અને જો એક બહેન ભાઈ માટે ઉપાય કરે છે તો સ્વયં ઈશ્વર પણ આ ઉપાયને ખાલી નથી જવા દેતા, કારણ કે તેમાં બહેનનો હાથ છે.
તેનો પ્રેમ છે, મમતા છે, ભાઈ પ્રત્યેની સાચી આસ્થા છે અને આ જ આસ્થાને જોતા ઈશ્વર આ ઉપાયને સફળ બનાવે છે. મિત્રો, હવે જો ભૂલથી કોઈએ ભદ્રા કાળમાં ભાઈને રાખડી બાંધી દીધી તો ભદ્રાના પ્રકોપથી કેવી રીતે બચવું, કયો ઉપાય કરવો જેથી ભાઈ પર સંકટ ન આવે? તો માન્યતા છે કે જો આપણે ભદ્રાનું સન્માન કરીએ, વિધિવિધાનથી તેમની પૂજા કરીએ, તેમના બાર નામોનો જાપ કરીએ તો ભદ્રાના પ્રકોપથી તમે બચી શકો. સાથે જ માતા લક્ષ્મી સહિત અન્ય દેવી દેવતાઓની પૂજા કરો અને ભાઈની રક્ષાની પ્રાર્થના કરો. તેમજ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રા કાળનું વિશેષ ધ્યાન રાખવું પડશે અને શાસ્ત્રોમાં દરેક સમસ્યાનું સમાધાન લખેલું છે. ભક્તો, હવે વાત કરી લઈએ કે પિયરમાંથી સાસરિયા પક્ષમાં ભૂલથી પણ કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ, કારણ કે મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન છે જે પત્નીએ પોતાના પિયરથી સાસરી પક્ષમાં ક્યારેય ન લાવવી જોઈએ, નહીં તો આ પતિના નાશનું કારણ બની શકે છે. એવું પણ બની શકે કે પતિ કંગાળ થઈ જાય. દીકરીઓ માટે દરેક માતાપિતાનું સપનું હોય છે કે તેમને સારું સાસરું અને પ્રેમ કરનારો પતિ મળે, સાસરિયામાં તેમની દીકરીનું સન્માન થાય અને સાસરીમાં ખુશીઓ જ ખુશીઓ હોય. પરંતુ ઘણી વખત માતાપિતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને પતિને આખી જિંદગી દુઃખ સહન કરવું પડે છે. મિત્રો, દીકરીને આપેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં ખુશીઓની જગ્યાએ દુઃખ અને દરિદ્રતા આવવા લાગે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ભૂલથી પણ રક્ષાબંધનના દિવસે ન આપવી જોઈએ. મિત્રો, દીકરીને ક્યારે મરચાં ન આપવા, આનાથી તેના લગ્નજીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓને મરચાં આપવાથી તેના અને તેના પતિના સંબંધોમાં તકરાર થાય છે. તેની જગ્યાએ તમે દીકરીને ફળ કે સૂકા મેવા આપી શકો છો. આ શુભ માનવામાં આવે છે. લોકો દીકરીને ગૃહસ્થી માટે ચૂલો આપે છે, તો આવું ક્યારેય ન કરો. ચૂલો આપવાથી એવું માનવામાં આવે છે કે તેઓ પોતાના પરિવારમાં પોતાનો ચૂલો અલગ કરી લે. તેથી ચૂલાની જગ્યાએ તમે ગૃહસ્થી સાથે જોડાયેલી બીજી વસ્તુઓ આપી શકો. દીકરીને ભૂલથી પણ તીક્ષ્ણ ધારવાળી વસ્તુઓ ન આપો, કારણ કે આનો અર્થ એ થાય કે તમે તેના સંબંધોમાં હળીમળી જવાથી રોકો છો. તેની જગ્યાએ તમે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો. મિત્રો, આ ઉપરાંત દીકરીને ભૂલથી પણ આચાર આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવે છે, જ્યારે તમે ખાણીપીણીની બીજી વસ્તુઓ આપી શકો. મિત્રો, જો કોઈ પત્નીને લાગતું હોય કે તમને તમારા માયકેથી તે માનસન્માન નથી મળતું જેના તમે હકદાર છો, અને હવે તે જ માનસન્માન મેળવવા ઈચ્છો. જો કોઈ પત્નીને લાગતું હોય કે તમારા પતિનું સન્માન તમારા ઘરવાળા નથી કરતા, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો. થોડા જ દિવસોમાં તમને તેની અસર જોવા મળશે. તમારા પતિને તે માનસન્માન તમારા પિયરમાં મળશે જેના તે હકદાર છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં બધા લોકો તેનું સન્માન કરે અને તેને માનસન્માન મળે. ઘણી વખત એવું બને છે કે નકારાત્મક ઉર્જાને કારણે વ્યક્તિને યોગ્ય માનસન્માન નથી મળતું. જ્યારે જ્યોતિષમાં કેટલાક એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે જેનાથી વ્યક્તિની માનસન્માન, ધન, નોકરી વગેરેની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાથે જ ઘણા લોકો તમારું સન્માન પણ કરવા લાગે છે. તો ચાલો જાણીએ કે કેટલાક એવા ઉપાયો વિશે. જો તમે ઈચ્છો છો કે સમાજમાં અને તમારા સાસરામાં તમને માનસન્માન મળે, તો તમારે રાત્રે સૂતી વખતે એક તાંબાના વાસણમાં પાણી રાખીને સૂવું અને તે વાસણમાં તમારે સોના કે ચાંદીનો કોઈ સિક્કો કે આભૂષણ નાખી દેવું અને સવારે ઉઠીને સૌથી પહેલા મોઢું ધોયા વગર તે પાણી પી જવું. આમ કરવાથી વ્યક્તિને યોગ્ય માનસન્માનની પ્રાપ્તિ થવા લાગે છે. સાથે જ આ ઉપાયથી તમારા જીવનમાં જેટલો પણ તણાવ હોય તે પણ દૂર થઈ જાય છે. તમારા મનમાં કે દિમાગમાં કોઈ પણ તણાવ હોય તે બધો દૂર થઈ જશે. બીજો ઉપાય કે રાત્રે સૂતી વખતે તમારા પલંગ નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી વાદવિવાદ કે કોઈ વ્યક્તિ તમારા પર આરોપ લગાવે તો તે પણ સાબિત નથી થતો. આ ઉપાય કરવાથી તમને દરેક પ્રકારના વાદવિવાદથી રક્ષા મળે છે. આનાથી તમારા પર જેટલી પણ નકારાત્મકતા હોય કે ઘરમાં નકારાત્મકતા હોય તે બધું આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જાય છે. રોજ આ ઉપાય કરો તો થોડા જ દિવસોમાં તમને તેની અસર દેખાવા લાગશે. ભક્તો, સમાજમાં માનસન્માનની પ્રાપ્તિ માટે, સંબંધી સમસ્યાઓ માટે અથવા જો તમને નોકરી નથી મળતી, તમારો વ્યવસાય નથી ચાલતો, તો તમારે કબૂતર અને ચકલીને ચોખા બાજરીનું મિશ્રણ નાખવું જોઈએ. આ માટે તમારે બાજરી શુક્રવારે ખરીદવી અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવી. આમ કરવાથી ઘણો લાભ મળે છે અને માનસન્માન સાથે ધન સંબંધી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. મિત્રો, આ ઉપાય કરવાથી જો તમને નોકરી નથી મળતી તો તમને નોકરી પણ મળી જાય છે. સાથે જ બુધવારે ગણપતિજીને ધૂપ અર્પણ કરવાથી વ્યક્તિને માનસન્માનની પ્રાપ્તિ થાય છે.
તો ભક્તો, આશા છે કે તમને વિડિયો ગમ્યો હશે. જો હા, તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આ વિડિયો સાથે કોઈ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવી માનું નામ જરૂર લખો. મિત્રો, જો તમે હજી સુધી વિડિયોને લાઇક નથી કર્યો તો લાઇક જરૂર કરો, કેમ કે તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વની છે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ.